મહત્વના સમાચાર, ગુજરાતમાં કાલે યોજાનાર મોક ડ્રીલ સ્થગિત. વહીવટી કારણોસર કાલની મોક ડ્રીલ સ્થગિત. મોક ડ્રીલની નવી તારીખ આગામી દિવસમાં જાહેર કરવામાં આવશે. કેન્દ્રની મંજૂરી બાદ નવી તારીખ કરાશે જાહેર. તો આ સૌથી મોટા સમાચાર. સરકારના અધિકારી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને જાણકારી આપવામાં આવી હતી કે સરહદીય જિલ્લા કે જ્યાં મોક ડ્રીલનું આયોજન કરાશે, જેમાં ગુજરાતમાં પણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવનાર હતું, પરંતુ વહીવટી કારણોસર કાલની મોક ડ્રીલ સ્થગિત કરવામાં આવી છે. હવે નવી મોક ડ્રીલની તારીખ જે છે તે જાહેર કરવામાં આવશે. કેન્દ્રની મંજૂરી બાદ નવી તારીખ જાહેર કરાશે. વહીવટી કારણોસર કાલની મોક ડ્રીલ સ્થગિત. મોક ડ્રીલની નવી તારીખ આગામી દિવસમાં જાહેર કરવામાં આવશે. કેન્દ્રની મંજૂરી બાદ નવી તારીખ કરાશે જાહેર. તો આ સૌથી મોટા સમાચાર. સરકારના અધિકારી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને જાણકારી આપવામાં આવી હતી કે સરહદીય જિલ્લા કે જ્યાં મોક ડ્રીલનું આયોજન કરાશે, જેમાં ગુજરાતમાં પણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવનાર હતું, પરંતુ વહીવટી કારણોસર કાલની મોક ડ્રીલ સ્થગિત કરવામાં આવી છે. હવે નવી મોક ડ્રીલની તારીખ જે છે તે જાહેર કરવામાં આવશે. કેન્દ્રની મંજૂરી બાદ નવી તારીખ જાહેર કરાશે.